સેલરમાં જે ચાલતા ક્લાસ છે સાહેબ, મેં આ વર્ષે બંધ કરી દીધેલા છે. એક ક્લાસ આજે વ્યવસ્થાના અભાવે બેસાડેલો છે, પણ એ બી હું તાત્કાલિક અસરથી બંધ કરી રહ્યો છું સાહેબ. મને જ્યારે જાણ થઈ આ પહેલાં, એટલે મેં ખુલ્લા વાયરોનું તાત્કાલિક ઇલેક્ટ્રિશિયનને કહી અને બધા મેં વ્યવસ્થિત પેક કરાવી દીધા છે. એક પણ ખુલ્લો વાયર આખી શાળામાં જોવા નહીં મળે. જે બહારના મીટરોની વાત છે, એ કોમર્શિયલ મીટરો લગાવેલા છે, એનું બી હું ટોરન્ટમાં જાણ કરી અને તાત્કાલિક અસરથી એ મીટરો દૂર થાય એની હું કાર્યવાહી કરીશ. બાકીના બધા વર્ગો તો બેઠેલા જ છે. આ એક વર્ગની મારે વ્યવસ્થા કરવાની હતી, એ મેં કરી દીધેલ છે, એ હું શિફ્ટ કરી દઈશ ઉપરના માળે. ફાયર સેફ્ટી મેં લીધેલી છે અને ફાયર સેફ્ટીમાં એકચ્યુઅલી એવું બન્યું કે જે બોટલ્સ હતા એ બોટલ્સમાં એક્સપાયરી ડેટ હતી, જેની મને જાણકારી હતી નહીં, અને મને જેવી જાણકારી મળી મેં બોટલો બધા નવા કરાવવા માટે આપી દીધેલા છે સાહેબ.
સ્કૂલ ઓફ એચીવર જે છે મણિનગરમાં આવેલી છે, તેમાં બેઝમેન્ટમાં ક્લાસ ચાલુ છે તેવી ત્યાં આગળ પ્રત્યક્ષ મુલાકાતમાં જોવા મળી. આ સાથે સાથે એની ફાયર એક્સટિંગ્વિશરની બોટલ જે છે તેનો તેનો અવધિ પૂરી થઈ ગયેલી છે, તેમ છતાં પણ તેમની તે બોટલ જોવા મળી છે. આ સિવાય અન્ય બોટલો તો હતી, પરંતુ આ એક બોટલ જે હતી કે જેની અંદર એમને અવધિ પૂર્ણ થઈ ગઈ હતી, તેમ છતાં પણ તે રાખવામાં આવેલી હતી. એટલે એ રીતે જોવા જઈએ તો જે અનિયમિતતાઓ જોવા મળી તે બાબતે અમે એને કારણદર્શક નોટિસ આપી છે. બે દિવસનો સમય આપ્યો છે, ખુલાસો રજૂ કરશે અને નિયમિતતા જે છે એ જે છે પૂર્ણ કરશે તો બરાબર છે. બાકી અમે આગળની કાર્યવાહી ફાયર ઓફિસર સાથે અને કોર્પોરેશન સાથે રહીને કાર્યવાહી કરીશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.